મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈને અનેક જળાશયોમાં નવા નીર આવ્યા છે, ત્યારે વીરપુર તાલુકાના રણજીતપુરા ગામનું તળાવ ભારે વરસાદને લઈને ઓવરફ્લો થયું છે. તો તળાવ સંપૂર્ણપણે ભરાઈ જતા ગામ લોકોની મુશ્કેલી વધી જવા પામી છે. તો રણજીતપુરા તળાવની માટીની પાળ ધોવાતા તૂટવાનો ખતરો પણ વધ્યો છે. તો તળાવની માટીની પાળ તૂટે તો ગામના ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાનની ભીતિ સર્જાય તેવું સર્જાયું છે. તો અગાઉ ભારે વરસાદને કારણે રણજીતપુરા ગામના કેટલાય ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવા પામ્યું હતું. તો ગ્રામજનો દ્વારા વીરપુર તાલુકા મામલતદારને જાણ કરતા તેઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને રણજીતપુરા તળાવની પાળને લઈને મામલતદાર દ્વારા રણજીતપુરા ગામે ગ્રામ લોકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને રણજીતપુરા ગામની પાળને યોગ્ય સમારકામ કરવામાં આપવામાં આવશે તેવી સૂચના આપવામાં આવી હતી. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.